ભણવામાં હોશિયાર કે રમવામાં હોશિયાર?
ભણવામાં બેમાં હોશિયાર.
બેયમાં હોશિયાર. તું તો ઓલરાઉન્ડર પ્લેયર લેને. કેટલાક ટકા આવે છે? હે, શું નામ તારું બેટા?
ધનુષ.
ધનુષ. અને લીધું તે પાછું બેટ.
क्या बोलूं मैं इस पे, क्या बोलूं क्या अब मैं इस पे?
ક્રિકેટર બનવું લાગે છે?
હા.
કયો ક્રિકેટર?
વિરાટ કોહલી.
વિરાટ કોહલી.
આપણે સિઝન બેટના પણ આપણે નોકિંગ કરી આપશું, જે બેટમાં નોકિંગ જરૂરી હોય છે જે રમવા માટે, એ પણ આપણે સિઝન બેટમાં નોકિંગ કરી આપશું.
હા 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 હા.
ઓલ કંપનીમાં એકત્રીસ માર્ચ સુધી વીસ ટકા ડિસ્કાઉન્ટ છે દરેક આઇટમમાં. સ્ટાન્ડર્ડ કંપનીમાં નિવિયા છે, એસએસજે એસટી છે, ફૂટબોલ છે, વોલીબોલ, કોઈ પણ કંપનીમાં બધામાં વીસ ટકા ડિસ્કાઉન્ટ.
મોરબીની અંદર આ પ્રકારની પ્રથમ દુકાન ખુલી છે ત્યારે મોરબીના તમામ બાળકોને, રમતવીરોને પૂરેપૂરા અહીંથી એમના જે સાધનો છે, ઇન્સ્ટ્રુમેન્ટો છે, ખૂબ સારી રીતે મળવાના છે.
બાળકોની એક્ઝામો ચાલુ છે, હમણાં લગભગ મહિનામાં પાછી પૂરી થઈ જાય છે. પપ્પાએ કરેલા વાદા મુજબ આ વેકેશનની અંદર એને કંઈક સ્પોર્ટના સાધનો લઈ દેવા પડશે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અલગ અલગ સ્પોર્ટની અંદર ઉપયોગમાં આવતા અલગ અલગ સાધનો તમને એક જ જગ્યા પર અવેલેબલ થાય એવા સુંદર મજાના એડ્રેસ ઉપર અમે આવ્યા છીએ. એ એડ્રેસ છે આપણે રવાપર ચોકડી, એની બાજુમાં નવો કેપિટલ માર્કેટ નો બન્યો, એના પહેલા જ માળ ઉપર અત્યારે મોરબી સ્પોર્ટ્સ શરૂ થઈ ચૂક્યું છે. અહીંયા અત્યારે હાલ આપણી સાથે ઓનર પણ જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું. અને આપણે અંદાજે કેટલીક ગેમના સાધનો શું કઈ છે
તમામ પ્રકારના રમતગમતના સાધનો મળશે. ક્રિકેટ છે, બેડમિન્ટન છે, ફૂટબોલ છે, વોલીબોલ છે, શૂઝ છે, badminton, lawn tennis, skating, yoga mat, રમતગમતને લગતા તમામ પ્રકારના સાધનો, તમામ વસ્તુ સ્ટાન્ડર્ડ સાઇઝમાં, સ્ટાન્ડર્ડ કંપનીમાં અવેલેબલ મળશે.
અવેલેબલ?
એકત્રીસ માર્ચ સુધી અત્યારે વીસ ટકા ડિસ્કાઉન્ટ તમામ આઇટમમાં કંપની પ્રાઇસ ઉપર આપેલ રાખેલ છે.
એ તો જો આમ ફુગા બુગા રાખીને ડેકોરેશન બેકોરેશન જમાવટનું, મહેમાનો આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈને ટાટા ટાટા થાય હે. બાકી શું નામ તારું બેટા?
ધનુષ.
ધનુષ. અને લીધું તે પાછું બેટ. ધનુષ નો લેવાય કે બેટ ગમે હે?
બેટ ગમે.
બેટ ગમે. ક્રિકેટર બનવું લાગે હે?
હા.
કયો ક્રિકેટર?
વિરાટ કોહલી.
વિરાટ કોહલી. નબળું તો કઈ બનવું જ નથી, સમજ્યા? આ બાજુની સાઈડ તમે જો અલગ અલગ સ્પોર્ટના ગ્લોવ્સ થી માંડીને તમામ વસ્તુ એમ ને?
બધું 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 હેલ્મેટ છે, સિઝનની તમામ પ્રકારની એસેસરીઝ મળી જશે.
હા હા,
પછી કપ છે, કોઈ મેડલ છે, શિલ્ડ છે. વોલીબોલની અંદર પણ નિવિયા કંપનીની સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ બધી રેન્જ મળી જશે. એના શૂઝ છે, સોક્સ છે, ફૂટબોલના સોક્સ છે, તમામ પ્રકારની આઈટમ આપણી પાસે અવેલેબલ મળી જશે આજે સ્ટોકમાં.
અને આ બાજુ તળાઈ તમે બાકી ડેકોરેશન ની ગોણે આખા ગોઠવા હે, ગોળ ગોળ રિંગ ની અંદર જમાવટના બાકી લાગ્યા રાખે.
આ આ બધા વોલીબોલની રેન્જ છે, આ ફૂટબોલની રેન્જ છે અને આ બાસ્કેટબોલની રેન્જ છે.
હા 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 કેવું લાગ્યું સાહેબ, મોરબીની અંદર એક જ જગ્યા પર આટલી બધું સ્પોર્ટના આઈટમો, વસ્તુઓ અને એ પણ સારી બ્રાન્ડમાં, શું કહેશો?
बढ़िया, एकदम बहुत बढ़िया। सबसे ख़ास आकर्षक ये आप जो देख रहे हैं मेरे लेफ्ट हैंड साइड, इसके लिए हमें राजकोट जाना पड़ रहा था, बच्चों को राजकोट भेजना पड़ रहा था, उसमें टाइम भी लग रहा था, पैसे भी ज़्यादा लग रहे थे।
હમ હમ વાહ. હમ હમ
अब ये नॉकिंग मशीन यहाँ पर है, अपने पास अवेलेबल है, ऑटोमेटिक है फुली, तो इससे क्या होगा कि बच्चों को और ज़्यादा अवसर प्राप्त होंगे।
અહીંયા બેટની અંદર એ કેવડી આટલી?
આ બધા તમામ પ્રકારના ડીએસસી છે, બધા ઇંગ્લિશ વિલો છે, કાશ્મીર વિલો છે, દરેક પ્રકારના જીએમ છે, કોકોબોરા છે, સ્ટાન્ડર્ડમાં સ્ટાન્ડર્ડ એસટી છે, તમામ પ્રકારની એસએસ છે, ટોન છે, બધા પ્રકારના રેન્જમાં સિઝન બેટ સારામાં સારા બધી ક્વોલિટીમાં બધા મોડલ છે, બધા ક્રિકેટર પ્લેયરના મોડલ છે, રાહુલના છે, કે એલ રાહુલ છે, રવિન્દ્ર જાડેજા છે, એના પણ બેટ બધા મોડલ અવેલેબલ હાજરમાં મળશે.
હા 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 હા
બધા સ્પોર્ટ્સ શૂઝ અવેલેબલ, ફૂટબોલ છે, ક્રિકેટ છે, વોલીબોલ છે, બાસ્કેટ છે, બધા પ્રકારના મળી જશે. સ્કેચિંગ પણ મળી જશે.
જો સ્પેશિયલ ખિલ્લાવાળા કમ્પ્લીટ હે, સ્પોર્ટની અંદર કઈ ઘટે નહીં. આ બાજુ તો મને લાગે સ્પોર્ટના સાધનોની આયરો આયરે ઇનામમાં દેવાની ટ્રોફી જોતી હોય તો અહીંથી જ જડી જાય એમ ને?
હા, ટ્રોફી છે, સીલ છે, મેડલ છે, બધા મળી જશે. મોરબીની જનતાને તમામ ફેસિલિટી, સ્પોર્ટ્સને લગતી તમામ વસ્તુ અવેલેબલ મળશે, બધી હાજરમાં મળશે અને કંપનીની સ્ટાન્ડર્ડ અને એકત્રીસ માર્ચ સુધી ખાસ વીસ ટકા ડિસ્કાઉન્ટમાં ઓલ કંપનીમાં એકત્રીસ માર્ચ સુધી વીસ ટકા ડિસ્કાઉન્ટ છે દરેક આઇટમમાં. સ્ટાન્ડર્ડ કંપનીમાં નિવિયા છે, એસએસ છે, એસટી છે, ફૂટબોલ છે, વોલીબોલ, કોઈ પણ કંપનીમાં બધામાં વીસ ટકા ડિસ્કાઉન્ટ છે.
રેડી કહેવાય. આ વીસ ટકા ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે છોકરાઓની પરીક્ષા પૂરી થઈ જાય ત્યારબાદ વેકેશન દરમિયાન આ પ્રકારની ફિઝિકલ રમતો રમવા માટે પણ આપ આપની અનુકૂળતાએ આવીને એમને જેમાં ઇન્ટરેસ્ટ છે એ ઇન્ટરેસ્ટેડ સ્પોર્ટના ઇન્ટરેસ્ટેડ સાધનો લેવા માટે આપ ચોક્કસ મુલાકાત લેજો રવાપર રોડ ઉપર કેપિટલ માર્કેટના ફર્સ્ટ ફ્લોર ઉપર. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.